જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે પહેલો નોરતો છે, તો બધાને પહેલા નોરતાની શુભકામના. અને આજે તો અમારા ત્યાં કથા છે મંદિરે, જ્યાં હું રહેતી હતી પહેલાં, ત્યાં જ્યાં મારો જન્મ થયો હતો. તો ચલો, પહેલાં તો આપણે બધાને ગુડ મોર્નિંગ કહીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાને નવરાત્રિની શુભકામના ગાઈસ. અને આજનો બ્લોગ અમારો બહુ જ મસ્ત રહેશે, પૂરો બ્લોગ જોજો ગાઈસ અમારો. Good morning.
હજુ અમે નહીં ઉઠ્યા.
જાનવી નાવા ધોવાનું બાકી.
હજુ બાકી છે. આયુષભાઈ ઊંઘે છે. ઠીક છે. પપ્પા, પપ્પા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પપ્પાએ બી ગુડ મોર્નિંગ કહી દીધું. આયુષ તો હવે હજુ ઊંઘે છે, ઊંઘે જ છે. જો, તો હવે અમે નહીં ધોઈને તમને મળીએ. બાય.
ચલો, જાનવી આયુષ માટે નાસ્તો થઈ ગયો છે, બટાકા પૌવા. અમારા માટે ચા છે અને આમાં બે જણ માટે ચેવડો છે, કેમ કે આમાં બે જણને આજે ગાઈસ ઉપવાસ છે, એટલે આપણે ચા નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. જાનવી નાવા ગઈ છે, આયુષ હવે થોડી વાર એને ઉઠશે, આપણે રેડી થવા જઈશું. ચલો ચલો ગાઈસ, હવે અમે રેડી થવા જઈએ છીએ. મયુર અમને મૂકવા આવે છે. બે જણ રેડી થઈને આવીએ પછી તમને બતાવીએ ગાઈસ. અમારો સામાન રેડી થઈ ગયો છે તૈયાર થવા માટેનો. જાનું, ચાલ, મોડું થશે, ચાલ ને બોન, ચાલ, 2 કલાક થશે તઈ.
ગયા છે. તો હવે મસ્ત રેડી વેડી થઈને આવીએ, ઠીક ને? એકદમ સુંદર. અને પહેલા જ નોરતે ગાઈસ, એટલે મસ્ત.
હા, એના નડતે અમને પૂજા કરવાનો અવસર મળે.
તો આજે તો આખો દિવસ હું જ તમને દેખાઈશ, બીજું કોઈ નહીં દેખાય.
બ્લોગમાં
તો તમે કોમેન્ટ કરજો કે મારે પછી મારે એકલી બ્લોગિંગ કરવી જોઈએ કે ના કરવી. ઓકે, કરજો પાછા. હા, નાનો જવાબ ના આલતા. મસ્ત તૈયાર થઈને આવી પછી તમને. તો જો, મસ્ત અમે રેડી વેડી થઈને આવી ગયા છે.
રેડી થઈને નીકળી ગયા ઉન જાનવી બેવ ગાઈસ. હવે રિક્ષા શોધવી પડશે અમારે, અહીંયા રિક્ષા નથી.
કેવા લાગે છે કોમેન્ટ કરજો. અહીં નહીં, આમાં મમ્મી પહેલી વાર આવું રિક્ષા વિક્ષામાં જશે. અમે તો હેડત્યો જઈ આવું આ બધે ઇલાકામાં તો ફરતા રહીએ.
હા.
તો ચલો, રિક્ષામાં બેસી. આ ગાડીઓ હોવા છતાં બી અહીં આવું બધે હેડતું હેડતું સફર કરવા જવાનું.
હા, આજે અમારે રિક્ષામાં સફર. મયુર ફ્રી નથી એટલે.
અમે મળશે. ચલો, તો અહીંયા જઈને બતાવીએ.
હા, ના ગાંઠે સોનલબેન.
હેલો ગાઈસ, તમે બધાને નવરાત્રીની શુભકામના. અને અમે રેડી થઈ ગયા છે.
હેપી શુભકામના તમને નવરાત્રીની.
હેપી શુભકામના.
મેં તો અવડે આવ્યો એટલે ઉઠ્યો તો બહુ મોડો મેં.
હા.
ભૂખ લાગી, ખાવું પડે.
આજો આજો જો પેલી બા. હા, મને લાગ્યું કે તમે બીજું કઈ મંગાઈ રાખ્યું હતું. ડાયરેક્ટ ખાવા જ બેસી ગઈ.
આયુષ, મારા ચશ્મા છે ને એ ડબ્બામાં મૂક.
કયા ડબ્બામાં? અલી, મેં તો તમારા રિપ્લાય, મેં તો કાનનો તમને કેટલા હાઈ કર્યા ને એવું ને તેવું. ક્યારે ફોન આવશે ને ક્યારે મેં જવું તમને લેવા.
ચલો ચલો હેડો, આપણે મોડું થઈ જશે પછી.
હવે અમે રેડી થઈ ગયા, નીકળીએ છે અંદર ગોલ કરીને.
પેલું જળ કઈ મૂકી?
અંદર અંદર અંદર.
હા.
ચલો, અમે આયુષભાઈ ચપ્પલ જ ગોળવ્યા કરે એમ. તો બતાવીએ કારેલી બાગ અમે. ચલો, મમ્મીને મતલબ શું કહેવાય, બજારમાં કામ હતું તો બધા થઈ જાય છે અને હું ને આયુષ હવે ડાયરેક્ટ જઈએ છે જ્યાં જવાનું હતું કૂચામાં ત્યાં. તો જઈને તો અમે તમને ચર્ચા કરીએ, ઓકે? અને આગળ મેં જ્યાં મારો ને આયુષ જ્યાં મેં નર્સરીથી લઈને મતલબ ભણ્યા, મેં તો 10મું ધોરણ ત્યાં જ ભણી, એ બતાવીશ. ચલો, અહીંયા છે ને આ ટાવર, કયા ને ટાવર ચાર રસ્તા પર એટલો ટ્રાફિક થઈ ગયો છે ને હમણાં સખત વાળો. ગરમી લાગવા માંડી છે, મારું તો મેકઅપ લૂછવા માંડ્યો. તો હવે ચલો ગાઈસ, જે હવે અમે પેટ્રોલ પુરાવા ઊભા છે અને એક વ્યૂ બતાવું જે અમે મતલબ અમારી યાદો થોડી જુડેલી છે, થોડી વધારે નહીં. છે ને આ વાળો પટ્ટો એ તો અહીંયા અમે અહીંયા છે ને સ્કૂલે છૂટ્યા ને સ્કૂલેથી તો અહીંયા છે ને અમે ખાવા આવીએ. અને આ બાજુ એક બીજી સ્કૂલે જવાય ને અહીંયાથી નીચે અમારી સ્કૂલે જવાય. બહુ જ રખડેલા એરિયામાં અનનેસેસરી વાળું. હવે સ્કૂલ બતાવું છું તમને જ્યાં હું નર્સરીથી કૃષ્ણા છૂટી હજુ પેલી જીવન ભારતી તો બંધ થઈ ગઈ. જ્યાં હું અલા આમથી ચલાયેલા અહીં છે.
અલી, ઊભી રે.
હા, તો મતલબ એટલું બધું અહીંયા મને કારેલી બાગમાં જેવી મેં આવું ને તો મારી બધી યાદો તાજા થાય, બધું જ આમ કે ભાઈ શું હતું. અને જ્યાં આવે તો અહીંયા અમે પ્રતાપનગર બાજુ આવ્યા તો મતલબ બધું અલગ અલગ. અને અહીંયા તો નર્સરીથી લઈને હમણાં સુધી સ્કૂલ બી આય હાય મસ્ત. ચલો, થોડું બાકી છે, થોડું થોડું બતાવીએ અમે તમને. આજે હું તમને મારા મતલબ કે અમારું ઘર ક્યાં હતું, અમે ક્યાં રહેતા હતા, અમારું શું, અમે ક્યાં ભણતા હતા થી લઈને અમે ક્યાં ગરબા બી પહેલાં રમતા હતા, બધું બતાવીશ આજે. ઓકે આયુષ, આપણે બે આજે તો અમારે બે જ બ્લોગ લેવાનો છે. ચલો, બન્યા રહેજો મારા બ્લોગ પર. જીવીએસ આ મતલબ ચાર રસ્તાનું નામ છે જીવન ભારતી સ્કૂલ, મારી સ્કૂલનું નામ ફૂલ ફોર્મ. અને આ સ્કૂલ છે મારી, આ ફર્સ્ટ ગેટ આ વાળો.
અને આ હોસ્ટેલ, બોયઝ હોસ્ટેલ, અને આ સેકન્ડ ગેટ પાછળવાળો. અને આ જે હતું ને એ નર્સરી ગઈ. અને અહીંયા છે ને અમે અહીંયા કેન્ટીન સ્કૂલમાંથી આવવાનું અને અહીંયા વેફર ખાવા, ચિપ્સ ખાવા આવી જવાનું. અને આ મારો કારેલીબાગ એરિયો ગાઈસ યાર, બહુ મસ્ત લાગતું હતું અહીંયા તો. કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ ઇન ફ્યુચર પાછા હવે અમે આયા. અને અહીંયા છે ને આ પાણીપુરી, તો અહીંયા બહુ મસ્ત પાણીપુરી મળે. આપણો નાકો, આને નાકો કહેવાય. અમારે ત્યાં તો નાકો કે, અહીંયા શું કહેવાય આને તો? કઈક તો કહેવાય છે. નહીં તો. અને આ અમારી વિશ્વામિત્રી આવશે હવે.
વિશ્વામિત્રી.
અને વિશ્વામિત્રી છેલ્લા એક્ટર.
આ નોય.
આ પોડી ના કરી, મને શીખવાડે છે તું. બ્રિજ બનાવે છે એટલે પોડી કરી છે, ન્યૂઝમાં આવે છે તે. અને હા, અહીંયાથી મારા પપ્પાનું કારખાનું ગાઈસ, અહીંયાથી સીધું સીધું પપ્પા રોજ કારખાને આવે અહીંયા કરેલી બાગ. ઓહો, મિસ સોના ઠાકોર. હવે અમારું મંદિર બતાવીએ હવે, જે આજે કથા છે ને, જ્યાં મારો જન્મ થયો હતો. બહુ એક્સાઇટેડ છું અહીંયા જવા માટે. ચલો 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 ચલો. આ ડોક્ટર આંબેડકર, બાબા સાહેબ આંબેડકરની લાઇબ્રેરી અને એની એક્ઝેક્ટ આગળ અમારું ઘર, મતલબ હમણાં તો ઘર તૂટીને લાઇબ્રેરી બની અને આ મંદિર. ચલો ચલો, કયો ડીજે જરા? આપણો ડીજે બીજે બધું જ છે, મસ્ત ફૂલ ટોસ મજા જ છે. તો જો આ અમારું મંદિર અને અહીંયા અમે પહેલાં રહેતા હતા. અહીંયા આ મંદિર છે ને ત્યાં અમારું કારખાનું હતું પહેલાં. ચલો, મમ્મી પપ્પા હવે કથામાં બેસે છે. અને આ મંદિર જ્યાં મારા દાદા એ બનાવ્યું હતું, દાદા એ લોકોએ પહેલાં. તો હવે કેટલા વર્ષ લે, 25 વર્ષ પછી પપ્પા મમ્મીને પાછો અવસર મળ્યો. પહેલાં બા દાદાને મળ્યો, તો હવે પપ્પા મમ્મીને મળ્યો. મારા મોટા પપ્પાને લોકો બી બેઠા છે. અને અહીંયા આજે આ ગાડી પડી છે ને અર્ટિગા, તો અહીંયા અમારું ઘર હતું. અને આ બાજુ મસ્જિદ અને અહીંયા મંદિર, બંનેની વચ્ચે હતું અમારું ઘર. અને આ પાછળ બાબા સાહેબ આંબેડકરની લાઇબ્રેરી હમણાં બને છે. અને આ બધું મસ્ત પબ્લિક હતી, પણ હવે હું તો અહીંયા ઉડાના મકાન બની ગયા. અને હવે મસ્ત આજે આખો દિવસ એ કરી એકબીજાને પહેરાવાનું. મમ્મીએ ગોમ પહેલાંનું પહેરાવી દીધું પપ્પાને. કથા ચાલુ થઈ ગઈ, અમે અહીંયા આવી ગયા બેહવા. કથા.
શું કરેલા તમે લોકો? હટો ને આમ.
માતાજી.
લાવ મારે બાણ.
લે, આ સિક્કો તો મૂકજે.
કઈ મૂકવાનો?
પપ્પા પપ્પા મૂકી દેશે.
હો ગયા પેલું.
શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
તમારી બધી પૂજા હવે અહીંયા સવારથી જે ચાલતી હતી, અત્યારે હવે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે માતાજીની અને પૂરી થઈ ગઈ છે. બ્રાહ્મણો હવે એમના ઘરે જાય છે. હવે અમારો જમણવાર છે તો પેલા મંદિરે રાખેલું છે. હવે અમે જમી લઈએ. રાત્રે મોડા સુધી ગરબા એવું છે, ગરબા બરબા કરીને પછી ઘરે જઈશું ગાઈસ અમે. પૂજા અમારી પૂરી થઈ છે. પહેલાં અમે અહીંયા રહેતા હતા ગાઈસ, કલ્યાણનગર.
સોરી, ખાવાનો બ્લોગ રહી ગયો તો અડધું ખાઈ ગયું. પછી આ લોકોનો ઉપવાસ હતો એટલે પપ્પાનો, મોટા પપ્પા લોકોનો એટલે. અને અહીંયા મંદિર છે બીજા, એ મંદિરે જમવા આવ્યા છે.
આસો જઈને ફોન કરજો, વહેલા જાઓ. ગાઈસ, અમે પહેલાં છે ને અહીંયા રહેતા હતા. આ કલ્યાણનગર કહેવાય. આ મહાકાળીનું મંદિર હતું અમારું. એ બહુ નીચું હતું. હવે નવું બનાવીને આટલું મોટું કર્યું છે. અને આ બાજુ અમારે સામે છે ને અહીંયા આ અમારી આ જગા પર અમારું મકાન હતું ગાઈસ, પણ હવે અમારું એ મકાન તૂટી ગયું આ જગા પર. હવે ત્યાં અમે ગાર્ડન કર્યું છે મંદિરનું અને આ મંદિર બનાવ્યું છે નવું. અને આ રોડ અહીંયા આગળ અમે પહેલાં છે ને ગરબા બહુ મસ્ત કરતા હતા ગાઈસ, પણ બધું તૂટી ગયું. મારા સાસુ સસરા ઓફ થઈ ગયા, એટલે હવે અમે બધા અહીં છેટા જુદા જુદા પડી ગયા. પણ અમે આ જગા નથી છોડી હજુ, કેમ કે અહીંયા અમારી માતાજી બેઠેલી છે, મા કારકા, એટલે એને મળવા તો અહીંયા આવવું જ પડે અમારે. તો આજે એમના પ્રતાપે, આ માના પ્રતાપે આજે અમે આ મંદિર ઊભું કર્યું છે બધું અહીંયા આગળ. સરસ, જુઓ, બધા એક ગ્રુપવાળાઓએ ભેગા થઈને મસ્ત મંદિર બનાવ્યું છે. મયુર બેઠા છે અહીંયા. છોકરાઓ જતા રહ્યા છે ઘરે, કેમ કે અહીંયા બહુ લેટ થઈ ગયું છે, સવારે એમને સ્કૂલ જવાનું એટલે. ગાઈસ, હવે અમે ઘરે આવી ગયા છે અને બહુ જ થાકી ગયા છે. તો આજનો બ્લોગ અમારો અહીંયા પૂરો થાય છે. અમને જ આયા જુજે, છોકરાઓ ક્યારના આવી ગયા હતા. તો આજનો બ્લોગ અહીંયા ખતમ થાય છે ગાઈસ. આજનો બ્લોગ બહુ જ મસ્ત છે, જોતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, કમેન્ટ કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.